હર હર મહાદેવ હર. આજે મહાશિવરાત્રિના દિવસે અત્યારે રાત્રે આપણે શિવજીના મંદિરે, શિવાલયે, ઓમકારેશ્વર મહાદેવ, આપણા પટાંગણમાં વૈભવનગરના અત્યારે ધૂનનો પ્રોગ્રામ હોય અને ચાર પોરની આરતીઓ થતી હોય, તો આપણે અત્યારે મહાદેવના મંદિરે ધૂન ભજનના પ્રોગ્રામમાં જઈ રહ્યા છીએ. તૈયાર થઈ ગયા, નાહી ધોઈ આવી ફરાર કરી, નાહી ધોઈ તૈયાર થઈને હવે આપણે જાશું શિવજીના મંદિરે. તો ચાલો, તો હમણાં તમને ધૂનનો પ્રોગ્રામ, આરતી બધું બતાવીશ. જય મહાદેવ, હર હર મહાદેવ હર. હર હર મહાદેવ હર. આપણે પહોંચી ગયા મહાદેવના મંદિરે અને આ બાજુ જો ધૂન ભજનનો કાર્યક્રમ ચાલુ છે. હવે આપણે અહીંયા જશું ધૂન ભજનમાં. હર હર મહાદેવ હર.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
ધૂનનો કાર્યક્રમ તો ચાલુ જ છે. હમણાં રાત્રે 12 વાગે મહાદેવની ત્રીજા પોરની આરતી થશે. ચાર પોરની આરતી હોય, ત્રીજા પોરની આરતી હમણાં 12 વાગે થશે. ભક્તો બેસી ગયા છે. મહાદેવ, હર મહાદેવ. હમણાં થોડીક વારમાં આરતી ચાલુ થશે. મહાદેવ હર. હર હર મહાદેવ હર.
યુટ્યુબમાં ફેમસ થવું છે.
ભલે મહાદેવ, હર હર મહાદેવ કી જય, ઓમકારેશ્વર મહાદેવની જય. હવે બસ આરતી ચાલુ થવાની તૈયારીમાં. મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. 12 વાગ્યાની આરતી પૂર્ણ થઈ ગઈ. હવે આપણે દર્શન કરી અને ધન્ય થશું. જય મહાદેવ, હર હર મહાદેવ.
આરતી પૂર્ણ થઈ ગઈ, દર્શન કરી લીધા અને હવે આપણે જો યુવાનોને જો સગવડ ઓલી હશે તો ધૂન કરશે, ન તો પછી સૌ સૌ હવની ઘરે જઈને સુઈ જાય.
નાસ્તો.
મહાદેવ હર હર મહાદેવ હર.
નાસ્તો પાણી કરવાની.
શિવરાત્રિની રાત્રિની આરતી થઈ ગઈ, હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો આ વિડીયોને જોતા રહેજો, લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હજી ઘણા માણસો ઓછો વિડીયો જોવે છે, તો માટે સહાયતા કરજો, જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ જે વિડીયોમાં જે આવક થશે જે આ યુટ્યુબ તરફથી, તે બધી સેવામાં જ વાપરવામાં આવશે. તેથી ઝડપથી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, મહાદેવ હર હર મહાદેવ હર.
હર હર હર.